કે તમે જો હા એમ કે આ થઈ જાય ને તો એ હું કરવા થઈ જાય ને એના વિચાર આવે, અને આપણે વિચાર કરીએ કે ઓહો આ નહીં થાય તો હું કરવા નહીં થાય ને એના.
હોય તો બનાવી વિડિયા, હું વિડિયામાં આવી નહીં. હું કહું ઈ મારે વોટ્સઅપ ની ડીપી માં ફોટો નહોતો રાખ્યો, એટલે વાત માની મારો ફોટો ખુદનો.
વાહ વાહ
ઘણી કામ કરવાનો શોખ એટલો તે પછી બપોર સુધી ભણવા જા, રિસર્ચમાં આવવાની, પછી ભણવા જ ન જતા. પછી બેનપણી કાક મારે દફતર લેતી આવી જતા. મારું પિયર બગસરા, ઘેર બગસરા, મૈયારી બાજુમાં.
વાહ વાહ.
એ નહીં જ રહ્યું ને હું હાહરે ક્યાં આવે મને ખબર જ નથી. મારો માહિતી રહી ને મારો હાહરું ઈ મારે બધું.
જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક એક દુઓ છે આપણા સૌરાષ્ટ્રમાં કે એક આવે દુઃખ ઉપજે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો નો વિહરે, બીજો પાહે નો પોહાય. આનંદ કે કર્માનંદ આ તો માણહી માણહી ફેર, એક લાખો દેતા ન મળે બીજો ત્રાંબિયાના તેર. અને જેની જોતા તા વાટ એ સ્વજન અમને હામા મળ્યા, ખુલ્યા હયાના હાટ કામ ન પડ્યા કુચીતણા. એટલે આપણા જે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના દુઆ છે એવું કંઈક કહી જાય છે કે ઘણા સમયથી આ મહેમાનોને મળવાનું મન થયું, તો એ મહેમાનોને હું થોડીક સંક્ષિપ્તમાં હું ઓળખાણ આપું તો આર ગુજુ લોકમાં જે રામભાઈ અને નાથીબેન મળવાની ઘણા સમયથી ઈચ્છા હતી, પણ સંજોગો વસાત આજે મળવાનું થયું. તો રામભાઈ અને નાથીબેનના સ્વ સ્વમુખેથી જ આપણે એનો પરિચય કેળવીએ. તો નાથીબેન, રામભાઈ, singer malde Jethva ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત.
ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ આભાર તમારો.
ખાસ તો આ માલદેવભાઈ આમ જોઈએ તો મોકો દીધો કહેવાય એ મુલાકાત કરવાનો, કે અમારી મુલાકાત લીધી અને તમે તો ઓળખશે તો સારું એવું કામ કરે છે.
હા ભાઈ,
અને ખાસ તો એ કે જૂના પ્રાચીન લગ્ન ગીત ગાવે ને એ એક બહુ મોટી વાત કહેવાય. અટાણે જે અટાણના સમય પ્રમાણે એમ થોડોક અલગ કંઈક કરે છે અને અમને ખુદને સાંભળવાની મજા આવે કે આવા પહેલા લગ્ન ગીત આવતા.
ઓહો, આભાર તમારો.
અને નાથી એ તમારા લગભગ ચેનલના લગભગ ગીતો બધા સાંભળે,
હા, સાંભળે ને અમારા વ્લોગમાં મી તમારા બે ગીતો ગાયવા પણ એક ઓલું નીર લીલા નારિયેળ મોકલા વીર ઈ ને એક ઈણા પછીનું બીજું હે મને બહુ એટલે બહુ જ ગમે.
હે બેન, વાહ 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 વાહ, આભાર તમારો.
શેટેથી કોયલ ઈ.
હા, મી ને માઈ બે ગાયું. લગભગ આપણા ચેનલમાં વિડીયો બધા ઈ જોયો જ હે. તો માલદેવભાઈ બહુ એટલે બહુ સારું કામ કરે ને બધા સપોર્ટ કરજો એને, મેરનો દીકરો હે.
હા હા,
તો આજ અમારું ઈન્ટરવ્યુ લેવા આવ્યા તો હમણી એની મળવાની બહુ એટલે બહુ જ ઈચ્છા હતી.
વાહ વાહ,
અમે જાતા હોય તે હું રામની કહેતી હું કે માલદેવભાઈ ઘેર આપણી જાઉં તો એ આ સામેથી આવેગા.
ઓહો,
તો ખૂબ ખૂબ આભાર એનો.
અને પરિચયની વાત કરીએ તો મારું નામ છે રામ પરમાર ને નાથી પરમાર, ને અમે એક યુટ્યુબ ચેનલ હલાવીએ R Gujju વ્લોગ. છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ યુટ્યુબમાં કામ કરીએ ને એક રેસીપીનું ચેનલ હે, પણ એમાં તો બહુ કંઈ નક્કી ન હોય.
ટાઈમ મળે ત્યારે આ વિડીયો અપલોડ કરે ને.
હા
ઈ ચેનલનું નામ હે નાથી સ્પેશિયલ. હમણાં તો આ ખેતરનું કામકાજ છે, ઘરનું કામકાજ હોય, ઢોરનું હોય, ઝીણા મોટું, એટલે બહુ ટાઈમ નથી મળતો, પણ ટાઈમ મળે ને ત્યારે એમાં હું વિડીયો અપલોડ કરા રેસીપી.
હા, તો અમારે બસ ડેઈલી લાઈફ જે સવારે ઉઠે ને વિડીયો ચાલુ કરી દઈએ ને જે પણ કંઈ થાય આખા દિવસમાં એ બધું બનાવીએ કે આ કર્યું આ કર્યું, બધું કામકાજ ને
વાહ વાહ. જે રોજિંદાનું ડેઈલી.
હા,
રોજિંદાનું એ, ને લોકોનો સપોર્ટ સારો હોય ને બધાને જોવાની મજા આવે, એ ભગવાનની દયાથી ગાડી હાલે ધીરે.
ના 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 ચોક્કસ. હવે રામભાઈ, હું તમને જે દર્શક મિત્રોને તમે તમારો પરિચય આપ્યો નાથીબેન તમે, તો આગળ વાત કરતા તમારો અભ્યાસ કેટલો?
હમ અભ્યાસ દસ સુધી, એ પણ દસમામાં બે ત્રણ મહિના ગયો, એ પછી પરીક્ષા નથી દીધી ને પછી પાછો પગથિયું ન ચડ્યો.
એટલે રામભાઈ હું કામ આગળ અભ્યાસ ન કર્યો તમે?
આગળ એટલે ભણવામાં રુચિ જ નથી પહેલેથી.
અચ્છા, બરોબર.
પહેલેથી તું ભણતો તારે એ નો કોઈ દી લેસન ટાણે કરવાનું કે નો સાહેબ કહે કે એમાં સાહેબ કંઈક લેસન દે કે ઓલી પાકી બુક ઉતારવાની હોય, એમાં સાહેબ આગલે દી કહી દે ને કે આ તમારે કાલે પાકી બુક લઈને આવવાની, બુક મારા પાસે એક જ હોય, પાકી બુક હોય ને, એટલે પછી ઘેરથી ભણે ને ભણવાનું કે નીકળે જાય ને પછી કાંઈક દુકાનો ને હોટલો ને બધા નીકળે જાય, પછી થાય કે પાંચ થયા તાર વળી ઘેર ભાગી આવવાનું.
રફ બુક હોય ને,
ઘેર બધા નહીં થાય કે છોકરો ભણ્યો આગળ, પણ છોકરો રખડતો હોય છે.
રખડવો
આ અલગ અલગ રુચિ, મારે ટૂંકમાં એમાં રુચિ નથી, મારી રુચિ હતી વાહન હાંકવાનો બહુ શોખ હતો મને પહેલાં, ગમે એ ટ્રેક્ટર ને લોડર ને ગાડી ને એવું બધું, એટલે કે મારે એ કરવું.
બરાબર. હા
એટલે પછી સીધું તો પહેલાં તો કામ ઘરના પ્રેશર દે ને કે ભણવું નહીં તો કામ કર, એટલે મારા પાસે કામ બહુ કરાયું બે ત્રણ મહિના, કાપા તો સડે જાય તો.
હા, ભણે એ માટે એનો રુચિ ભણવામાં હોય.
હા, પણ ન ગઈ.
હા, એટલે રામભાઈ તમે એક થી દસ ધોરણ કઈ સ્કૂલમાં ભણ્યા ને કયા ગામમાં?
હમ હવે જો હાસું કા નહીં તો એક કોઈ સ્કૂલ નથી, મારી સ્કૂલ ઘણી હતી, કેમ કે આ જિંદગી થોડીક એવી
હા
ગોટાળે.
હતી ગોટાળાવાળી, એટલે કોઈ એક સ્થાન નહોતું, કારણ કે પાછું ભાગી રાખતા, એટલે એક વરસ હા હોય ને વળી બીજી વરે વા હોય ને, એટલે કાંક કાંક બે વરસ ભણ્યો હોય, કાંક ત્રણ વરસ ભણ્યો હોય, કાંક વરસથી ભણ્યો હોય, એ પ્રમાણે.
હા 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 હા. અચ્છા, બરોબર. હા, અચ્છા અચ્છા, બરોબર. એટલે વધુ પડતું તમારે બાળપણ તો ગામડામાં જ ગુજાર્યું.
હા, વધારે પૂરતું એટલે હું ત્રીજું ત્રણ સુધી ભણ્યો મંડેરમાં. અમારું જૂનું ગામ મંડેર, જૂનું ગામ મારું મંડેર, ત્યાં ત્રણ સુધી ભણ્યો, ત્રણ ધોરણ સુધી.
તમારું જૂનું ગામ? બરાબર
ત્રણ ધોરણ પછી રાણાવાવ શિફ્ટ થયા અમે, એ પછી રાણાવાવ ને પોરબંદર ને આજુબાજુમાં.
બરાબર. અચ્છા, બરોબર. હા હા,
પછી વધારે પૂરતો અભ્યાસ મારો થયો હોય તો અહીંયા મોબતપરામાં.
બરાબર.
સૌથી પહેલાં અમે મોબતપરામાં આવ્યા હતા અને ફરીને પાછા ત્યાં આવ્યા.
હા, તો રામભાઈ, જે તમે R Gujju જે ચેનલ હકાવો છો એમાં ઘણા દર્શક મિત્રોને ખ્યાલ નહીં હોય કે આ નાથીબેન ને રામભાઈ, તો અમારા દર્શક મિત્રોને તમારા સ્વમુખેથી કયો કે તમારું અત્યારે તમે ક્યાં રહ્યો છો?
હમ હમ અત્યારે અમારું ગામ છે મોબતપરા.
કુતિયાણા તાલુકાનું.
હા, કુતિયાણા તાલુકો ને ગામ મોબતપરા, અને મોબતપરાથી ત્રણ કિલોમીટર દૂર અમારી આ વાડી છે ને એરિયામાં એરિયા વાડી તરીકે ઓળખાય ને અમે ભાગ્યું રાખીએ, બધા ઓળખતા જ છે. સારા એવા વ્યક્તિ છે અર્પણભાઈ ભારાભાઈ કેસવાલા, જે સમાજ પ્રત્યે સારું એવું કામ કરે છે, તો એનું જ અમે ભાગ્યું રાખીએ અને લગભગ છ સાત વર્ષથી અમે અહીંયા રહીએ એને થયા.
હા, તો દર્શક મિત્રો, જે રામભાઈએ વાત કરી કે આ દર્શક મિત્રોને કદાચ ખ્યાલ નહીં હોય કે નાથીબેન ને રામભાઈનું ગામ કયું, તો આજે રામભાઈના સ્વમુખેથી જ તમે સાંભળ્યું કે મોબતપરા, પણ જૂનું ગામ પાછું ઘેડમાં મંડેર, સોરઠ, સોરઠ અમારી જગ જૂની ગઢ જૂનો ગિરનાર.
હા, ખરો.
એટલે તો જે રામભાઈ એના સ્વમુખેથી કીધું કે ભાઈ આવી રીતે એની જિંદગી ઓલી કરી, અત્યારે જે મોબતપરામાં રહીએ છે. તો નાથીબેન, હવે હું તમને એક પ્રશ્ન પૂછી કે તમારો અભ્યાસ કેટલો?
મારો આઠ.
આઠ ધોરણ.
હા,
બરાબર. આઠ ધોરણ પછી બેન તમે કેમ આગળનો અભ્યાસ કર્યો?
આઠ ધોરણ સુધીમાં એવું છે કે પછી મણી હે ને કામ કરવાનો બહુ શોખ હતો, ઘરનું કામકાજ કરવાનો. પેલા તો આપણી દસ પંદર વર્ષ પેલા તો કામ ઘેર ઘેર અટાણે તો બધાય પાણી આવે ગા, નળું આવે ગા, તે દુ કઈ કનેક્શન હોતા નહીં ને અમે પાણી બહુ ભરતી.
હા,
અમારે બગહરાનું, મારું પિયર બગહરા, ઘેર બગસરા મૈયારીની બાજુમાં.
વાહ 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 વાહ,
તો દસ પંદર વર્ષ પેલા તો પાણીના કનેક્શન નહોતા આવ્યા, પણ તે દુ અમે પાણી ભરત્યું દસ દસ પંદર પંદર બેડા, તે ટાંકા ભરતા પાંચસો પાંચસો લીટરના માથે બેડા લઈને.
હા, વાહ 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 વાહ
તે મણી પાણી ભરવાનો એવો શોખ ને ઘરનું કામકાજ કરવાનો એવો શોખ ને ખેતીનું કામ કર કામકાજ કરવાનો એવો શોખ.
વાહ વાહ. તો બેન હું વચ્ચે તમને અટકાવી નથી બેન, જે તમે આ વાત કરી ને પાણીને ભરવાની,
હા હા હા
ઈ મારે તમને એ માટે મેં તમને અટકાવ્યા કે જે વર્ષો પહેલા જે આપણે પાણીની હેલ કહીએ રામભાઈ, એટલે એના આપણા લોકગીતો છે, એના લગ્ન ગીતો છે.
હા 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 છે છે
તો નાથીબેન, હું મેં લગભગ દસ વર્ષ ધંધુસરમાં મેં ગરબી કરાવી અને કોરિયોગ્રાફી પણ હું જ કરાવું બાલિકાઓને.
હા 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 હા
તો હું એક રાસ લેતો, આ તમે જે બેડાની વાત કરી મને યાદ આવી, એક બેડાનો રાસ લેતા અમે, અને દર વર્ષે સોંગ બદલી જાય, એક્શન એ જ, એટલે બેડું લેતા કોઈને ન આવે.
હા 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 હા
એટલે બાલિકા શું કહે કે મલદેવભાઈ અમે બેડામાં અમે નહીં રહીએ. તો મેં કીધું એકય રાસમાં તમને નહીં રાખીએ. કોઈ કે અમને રહેતું નથી. શું કામ? રામભાઈ એનો પ્રોબ્લેમ નળ કનેક્શન.
હા, માથે કોઈ દી લીધા જ ન હોય.
જે આ નાથીબેને વાત કરી કે હૃદય સ્પર્શી ગઈ મારા, કારણ કે આપણે બેન ગીતું છે, જે આપણા કે હેલ ભરીને હું હાલું ઉતાવળી, મારે હૈયે હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા.
હા હા, મહેમાન.
કારણ કે એ જમાનામાં પાણી હેરડા કહેતા, પનઘટ, આપણે અત્યારની ભાષામાં જે કહીએ આપણે સાહિત્યની ભાષામાં તો પનઘટ.
હા, ખેડ. હા. હા.
પાણી હેરડામાં જે દીકરીના વૈશાખ મહિનામાં લગ્ન થયા હોય અને ભાદરવા મહિનામાં એનો ભાઈ હોય, બાપ હોય કે કોઈ એના ગામનું વીર પસલી પહલી દેવા આવતા, અને એ પાણી હેરડેથી બેન જોઈ ગઈ હોય, પછી એની બેનપણીને કહેતી હોય કે મને જટે પાણીનું બેન બેડું ભરી લેવા દે ને કાંઈ, કે અમારા હગા જાય, મારા મહેમાન જાય.
હા. હા, પહેલી દેવા આવતા. હા. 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 હા.
પછી ત્યાંથી લોકગીતનો જન્મ થયો નથી બેન.
હા, થયો.
પછી મહેમાન આગળ જતો હોય અને એની બેનપણી બેનપણીની કહેતી હોય
હા, કેતી.
કે હેલ ભરીને હું હાલું ઉતાવળી, મારે હૈયે હરખ ન માય, મારે ઘેર મહેમાન આવ્યા, ઈરે મહેમાનોને ઉતારા ઓળ.
હા. મહેમાન આવ્યા.
અને નથી બેન, આ જમાનામાં માણસને મહેમાન આવ ગમતા નથી.
હા, ને જ ગમતા. હા.
અને લોકગીત અટાણે સાંભળીએ તો એમ જીવ હોય એવું લાગે કે લોકગીતમાં જીવ
હા, જીવ છે.
ઓહો,
હા.
એવું લાગે. અટાણે રવાડા ઊભા થઈ જાય મારા, અટાણે રવાડા ઊભા,
વાહ વાહ.
હા.
કારણ કે આવું જોવાને જ જડતું.
અને મને નાથીબેન ને મારે અટકાવવાનો એ જ પ્રશ્ન હતો કે જે દસ દસ વીસ વીસ બેડા,
હા.
બીજી માહોલ હતો આખો એ અટાણે
ને અમે તો પાછા રહેતા મેળી ઉપર, તે વીહ પગથિયા તા મેળી ની સીડી ના, એ વીહ વીહ પગથિયા ચડવાનું ઉતરવાનું, સાલી પગથિયા ઈ થાય ને પંદર પંદર વીહ વીહ બેડા પાણી ને ભરતી અમે.
બીજે મારી
વાહ વાહ
ચાર વાગે ને પાંચ વાગે ઉઠી. એટલે આ માજી જે અમારી મારી ફૂઈ હે ને, એની જેવું કામ કર્યું ને એવું જ મેં પણ કામ કર્યું.
વાહ.
એટલે ડોહા માણસ ને જી.
એટલે દર્શક મિત્રો, હું પાછા બેન તમને અટકાવી કે વય નાની અકલ વધુ ઉજ્જવલ જેના આચાર દેજે હું દાતાર હચરું માણસ હમરા.
હા. હા.
આ ઉંમરમાં નાથીબેન વીહ વીહ પાણીના બેડા ભરે.
હા.
માજીના વખતમાં જે વર જે પચીસ ત્રીસ વર્ષ પહેલા જે નાથીબેન નળ કનેક્શન નહોતા, તે દી ત્યાં ભલે ત્રીસ ભરતા ચાલીસ ભરતા, કારણ કે પાણીનો શોર્ટેજ.
હા. હા. હું તો નહોતા નહોતા. હા. નહોતો. હા.
પણ આ ઉંમરમાં જે નાથીબેને વાત કરી કે વીહ વીહ બેડા એ પાછા ઉપરને મારી ચડાવવા, હે, એટલે જે આપણા લગ્ન ગીતો લોકગીતો આના પુરાવા
હા. હા.
કે ભાઈ એટલા એટલા બેડા આપણું માતાઓ બહેનો દીકરીઓ ભરતી, બરાબર.
ભરતી. હા.
તો નાથીબેન, જે તમે આગળ વાત કરતા હતા કે વીહ વીહ બેડા હું, તો તમારું ભણવામાં રુચિ નહોતી આ રામભાઈની જેમ?
હા. હા. નહોતી કામ કરવામાં જોતી. હા, ભણવામાં હરખ જ નહોતો મળ્યો. આથી નિહારીથી સાહેબો ને બેનો ને ખિસકાય એ કે તારે કામ કરવાની હજે ઉંમર ને ભણવાની ઉંમર છે, તું અટાણે ભણે લે, પછી તારે મોટું થઈને કામ જ કરવું. માર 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 બાપા ની પણ ખિસકાય એ કે તું કામ કરવા વાળા અમે અટાણ છે, તું એ કે ભણે લે, તારા પૂત તું ભણે લે, તારે ભવિષ્યમાં એ કે આગળ કાંઈ આવે એ કે.
બરાબર.
હું કા નાના મણી કામ કરવાનો શોખ એટલો તે પછી બપોર સુધી ભણવા જા, રિસર્ચમાં આવવાની, પછી ભણવા જ ન જા. પછી બેનપણીને કાક મારે દફતર લેતી આવી જતા, પછી પાંચ વાગ્યા સુધી ઘેર જ રહેવાનું, પાછી ભણવા જ ન જાતી. એટલે સાત વર્ષ ત્યાં ઈ ઢાકા બંગાલા કરે નાખ્યા. પછી આઠ વર્ષ અમારે હાઈસ્કૂલ છે બગહરા.
હા હા, શાસ્ત્રી વિદ્યાલય ના આઠ થી દસ ધોરણ હતું, અટાણે તો બાર ધોરણ થઈ ગયું.
શાસ્ત્રી વિદ્યાલય.
એક વર્ષ ના ધાકા બંગાલા કરે ને એક વર્ષ ભણે, હું એવા આપણે ભણ્યું ના.
તો નાથીબેન, તમે જે વાત કરી કે ઘર કામ તમને ઉકલે, બરાબર?
એટલે હા, ઘરકામ.
તો ખેતી કામ ઉકલે?
હા, બધુંય.
ખેતી કામ એટલે માવતર કરતા તમે બગસરા
હા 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 હા, બગસરા. પણ આપડી તો ના કાં એક રામ મોહિમ હોય ને સોણા થતા એક ને અમારે ત્યાં બે બે ત્રણ ત્રણ મોહિમો થાય, એટલે આ બારે મહિના અમારે કામ હોય ને ના તો આપણે એટલું બધું કામ નહીં, વધે વધે ને સાયર હોય ને સોણા હોય, એટલે બસ સોણાનું કામ આપડી પંદર દી હોય, બાકી
રામ? હા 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 હા.
સેલ આવે ને તારે કડી કડી પાણીમાં માથે મોટલી હોય ને કડી કડી પાણી હોય.
હા ચાર મહિના ખડ.
એટલે મેં મેં જોયેલ છે અને હું લેવા ગયેલ છે નાથી.
હા હા
આ જે રોડની કાંઠેની તરી હોય ને ત્યાંથી વાઢે ને મેં ભર્યું હારી છે.
હા, કર્યું. હા, પાપડી તો હેવા હોય ને પાણીના.
હા, અને ઘેડમાં હે ને, ઘેડનો મેં આગળની વાતનો એક વિડીયો મેં મેલ્યો હતો હમણાં કે એક ઊંધી રકબી જેવો ઘેડ ઘેડ છે આપણો, બરાબર?
હા હા હા
એટલે આગળના જે મેં વાત કરી ને કે નાથીબેન ને રામભાઈએ જે આગળ એના વિડીયા આર Gujju ચેનલમાં મૂક્યા છે, છતાં પણ મારે એક બેનને પ્રશ્ન કરવો નાથીબેનને કે વિડીયા નાથીબેન મોકેલાય છે કે નાથીબેન તમને દોતા આવડે ભેં ગાય?
હા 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 હા.
કારણ કે તમારે વિડીયો હું જોતો હોય, અમારા દર્શક મિત્રોને તમારે મોઢેથી જ કહો કે તમે કેટલા વર્ષના હતા ને દોતા શીખ્યા.
હું લગભગ છે ને દહ વર્ષની છે. દ દ
મેં આગળનો દુઓ આ બેનને પાછો લાગુ પડે કે વય નાની અકલ વધુ ઉજ્જવલ જેના આચાર.
દહ બાર.
દસ વર્ષની નાથીબેન હતા ને દોતા શીખી ગયા, બરાબર?
હા, એટલે ઢોર દોવાનો મને શોખ હતો આઈ, પણ મારી માં દોવા જતા ને ભીહું ને તે હું દોવા જતી, પણ હાથું દુખે ને પછી બે ત્રણ દી જાય ને પછી નો જા.
હમ હમ
પછી એમાં મોકો એવો થયો કે મારી માની હે ને ઓપરેશન કરાવવા જવાનું થયું આંખોનું.
બરાબર.
પછી આજુબાજુના દોવે જતા, પણ એવી ઓલું કામ કહેવાય કે કોકને કેવું પડે ને ટાણે ટાણે.
હા હા.
તે પછી મારા બાપા કે ઓલી ને કે દોવે જાય, ઓલી બાઈ ની કે દોવે જાય. પછી મારા બાપાને મેં કીધું કે બાપા આસ્તા છે ને કોઈ ની નથી બરક એવી ભીંસ દોવા. હું કા હું આગળી જાય ને ભીં હું કા હે ને દોવેલા. મને કે રેવા દે ને તું, ઈ કે એક લીટર એ કઈ ની કાઢે હે કાયમ, ઈ કે હાથું દુખે ને રાયડું નાખે હોય કે.
વાહ વાહ
હું કા નાના બાપા આસ્તા મારે ગમે ઈ થાય ભીંસ ની મૂકવી ને તું આખી ભીંસ દોવે ને આવા. તે દુ ને તે દુ ગઈ ને નકર લીટર એ કઈ નો કાઢે હકતી.
વાહ
પછી થો ઘડીક વાર હાથું દુખ્યા, આખી આખી ભીંસ દોવે ને આવી તે દુ ને શીખે ગઈ.
વાહ વાહ. દર્શક મિત્રો, હે
કહેવાય ને કે સંકલ્પ ને એક આપણે રુચિ ગમે એ કામમાં તો કોઈ ન
હા
વાહ રામભાઈ વાહ.
રોકે.
ના, તમારો વિચાર સો, તમારો વિચાર નહીં, હું બધા સો ટકા ના નથી બેન.
હા
કારણ કે જે આપણી એક જૂની ઓલામાં છે, એમાં આપણા મેરમાં વધારે કે માથે પડે એટલે શીખીએ
હા, બધા. હા હા, માથે પડે એટલે શીખે જાય
અને પડે નો તો ધરાર પડાય.
તો.
ધરાય પડે. હવે દર્શક મિત્રો, દસ વર્ષની ઉંમરમાં નાથીબેન દોતા શીખી ગયા, એ પણ ભી.
હા, ભી ડાયરેક્ટ ગાય તો ઉતી જ નહીં અમારે ભી.
અને નાથીબેન, મારા કરતા તો તમને વધારે બાયુને અનુભવ હોય, ભીં કઠોર હોય દવા, આ તમે સાંભળેલ છે.
હા, દુનિયા.
અને અમે ગાયું રાખેલ છે નાથીબેન ને રામભાઈ, હું વીસ વર્ષ ગાયું સાર્યું,
હા
વાહ.
એ અર્જનભાઈ ની ખબર છે, મારા બાપા ગાયું સારતા, મારા બાપે કોઈ દી ભીંસ રાખવા નથી દીધી.
હા
અને પાંચ પાંચ ગાયું હોય અને પંદર પંદર ઢોર હોય, એના વાસળીઓ ને વાસડા. એટલે મને ગાય તો હું દોવેલે તો હિમમાં દૂધ છા મેલવું હોય, પણ કહે કે ભીંસ કઠોર.
હા, કઠોર. હા
છતાં પણ દર્શક મિત્રો દસ વર્ષની ઉંમરમાં આખી ભીં, આ રામભાઈએ કીધું ને માથે પડે એટલે આવડી જાય.
હા, આ અટાણે અમારે ભી છે ને, મારે ભી અટાણે કોઈ ન દોવે હવે મારા સિવાય.
એવી કઠોર
તમારે હાહુ નહીં દોવે?
મારે ઈ તો પેલેથી જ ઉંમર થઈ ગઈ ને પાછા હાથું દુખે ને ઈ ન દોવે.
હા, તમે દોઈ લ્યો,
અમારા આજુબાજુના પાડોશના કોઈ મારી ભીં ન દોવે હવે.
એટલી કઠોર પાછી.
કઠોર.
વાહ વાહ વાહ. એટલે દર્શક મિત્રો, જે મેં તમને આગળ એ વાત કરી કે જે નાની ઉંમરમાં ભલે રામભાઈને અને નાથીબેનને બેયને અભ્યાસમાં રુચિ નહોતી, બરાબર, પણ કામમાં રુચિ હતી.
હા.
રામભાઈને જે ડ્રાઇવિંગનો શોખ હતો અને નાથીબેનને ઘરકામ, ખેતી કામ, ભીહું દોવું, આ આ નાની ઉંમરમાં શીખી ગયા હતા. તો હવે હું રામભાઈ તમને નાથીબેનને એ પ્રશ્ન કરી મેન કે તમને આ આર Gujju જે ચેનલ છે યુટ્યુબમાં, એ તમને વિચાર ક્યાંથી આવ્યો?
એ તો હવે એમ વાત કરીએ તો નક્કી કે ભાઈબંધ કેટલો આપણા જીવનમાં મહત્વ ધરાવે અને આપણા જે શું કહેવાય આજુબાજુના જે લોકો છે એ આપણે ન કહેવાય કે સારો સંગ હંમેશા કરવો જોઈએ.
સો ટકા.
જે સાધુ મહાત્મા બધા કહે તો એ વાત સો ટકા હાચી ને અહીંયા એ વાત સાબિત થાય કે મારો એક ભાઈબંધ છે, એની આ મને રસ્તો બતાવ્યો.
વાહ વાહ. હા, વાહ
કે ભાઈબંધ ઘણા જાતના હોય, આમ એક વાઈમાં જાતું હોય રસ્તો એ તો બતાવી શકે અને એક એક સારા એવા રસ્તે પણ દેખાવ જવે શકે.
વાહ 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 રામભાઈ.
એ ભાઈબંધ માથે હોય ને થોડુંક આપણા માથે હોય, કારણ કે બાળપણ વસ્તુ એવી છે કે ગમે એ જેવો ઘડો કેવો કાઠો જેવો ઘડીએ એવો ઘડાય.
હા હા, ઘણાય સો.
તો એને કે જાજો વારે હમણાં લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષ એની વાત છે, અમે જૂના ભાઈબંધ છે, તો એનું ગેમિંગનું ચેનલ હતું એ રાજુભાઈ કરીને, ઘણી વખત મેં વિડીયો વાત કરી.
હા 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 હા. રાજુભાઈ નું આખું નામ બોલવાનું.
એ રાજુભાઈ કડછા, જૂના કડછના છે અને રાજુભાઈ ના ના અત્યારે એ છે માણાવદર.
હા હા. અત્યારે કળશ જ રહીએ. અચ્છા.
એનું ગેમિંગ ચેનલ છે the જોસ્ટ ગેમિંગ, પણ હમણાં એમાં વિડીયો નથી મૂકી શકતા.
હા હા
એ બીજું એક ટ્રાવેલિંગનું ચેનલ છે, એની હમણાં ચાલુ કર્યું, અનંત કા રાહી ચેનલનું નામ છે, વિઝિટ કરજો યુટ્યુબમાં.
હા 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 હા.
તો એ મારા ગુરુ કહેવાય આમ જોઈએ તો.
વાહ વાહ.
એનું ગેમિંગનું ચેનલ હતું ને, હા મારા પાકો ભાઈ બંધ.
એ તમારા ફ્રેન્ડ? હા હા
તો એને એક દી ફોનમાં વાત કરતા હતા અને મને તો કંઈ વિષય નહીં, ખેતીમાં બધ દવા છાંટતો નાખી હાંકતો ને યુટ્યુબ કેવું હે કંઈ ખબર ન પડતી.
હા હા
અને યુટ્યુબમાં ગીતું સાંભળતા ભજન ને આપણી કંઈ ખબર નહોતા કે આમાં આપણે વિડીયો બનાવી.
હા હા
તો એક દી નોર્મલ વાત કરતા હતા અમે કે તું કે વિડીયો બનાવે ને, હું હું કેવાના બનાવ, મને શું આવડે, યુટ્યુબનો વાય નતા આવડતું.
હા હા.
કે એ તો ધીરે ધીરે આવડે જાય, કે તું ટ્રાય તો કર. હું કહું વિડીયો કેવાના બનાવવા મારે?
વાહ.
એ કે ડેઈલી લાઈફસ્ટાઈલ કે હમણાં બહુ કે બધા બનાવે, એ હેલું રહે કે કામનું કામ થાય ને વિડીયોના વિડીયો બને.
હા હા, બરાબર.
ન કહે કે આમ જે ભગવાનની દયા હોય તો વાંધો ન આવે.
હા હા
એટલે મારે એવું જ થયું હતું કે આમ ખબર કઈ ન પડતી, પણ અંદરથી માલદેવભાઈ નેગેટિવ વિચાર એક પણ નતો આવ્યો કે આ કેમ થાહે,
હા હા વાહ રામભાઈ. ના, હકીકત છે નાથી બેન,
હા,
માણસ હું વાત
નેગેટિવ વિચાર છે ને એ તમને છે
ઈ માણસ
એ જ માણસને પાછો પાડે.
ને રિવર્સ પાડે સો ટકા.
પાછા પાડે. હા
મગજ ન કે કે કેવો હોય કે તમે જો હા એમ કે કે આ થઈ જાય ને તો એ હું કરવા થઈ જાય ને એના વિચાર આવે, અને આપણે વિચાર કરીએ કે ઓહો આ નહીં થાય તો હું કરવા નહીં થાય ને એના વિચારે આપણે આવે.
હા,
વાહ વાહ વાહ
એટલે જેમ થઈ જાય એમ કહીએ ને એટલે વિચાર મન એને ઓટોમેટિક આપણે અંદરથી પ્રોત્સાહન આપે.
વાહ
મોરથી આપણે ના પાડી દઈએ કે આ નહીં થાય ને તો એ મન એવા ખોફ વિચાર ઊભા કરી દે કે સાચી વાત છે, આ તારાથી ન થાય હો.
વાહ વાહ
અને એક ફેરે એમ થઈ જાય કે નહીં આપણે કરવું, એટલે મન ગમે ત્યાંથી રસ્તા ગોતવા દે કે આ હવે કરી અપાય, એટલે હવે આને રસ્તા દેખાડો.
સો ટકા. વાહ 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 વાહ
પોઝિટિવ વિચાર કરીએ તો પોઝિટિવ જ આવે વાહે, નેગેટિવ
હા,
સો ટકા બેન, સો ટકા સો ટકા.
કરીએ તો વાહે નેગેટિવ આવે, બરાબર.
તો થયું એવું બસ કોઈ દી મને વિચારે કઈ આવ્યો ન કે હું માણા કહે, કારણ કે આ એક થોડુંક નવું કહેવાય ને આપણા માટે.
નવું.
અને ખાસ તો આપણે જે શું કહેવાય કે આપણો જે જ્ઞાતિ પ્રમાણે કે બોલવું ને કેમેરા ને વિડીયો ને આ બધું થોડુંક બહાર વ્યૂ જાય થોડુંક, ને અને આપણે ગામડામાંથી આવતા હોય એટલે વધારે પ્રોબ્લેમ થાય.
હમ હમ હા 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 હા
તો મેં બાપાને ને માને હું કઈ બે હા પાડી દઈએ ને એટલે બીજા દુનિયામાં મારે કોઈની હા પાડવાની જરૂર નથી.
હા હા હા
એટલે મેં બાપાને ને માને વાત કરી કે મારે આ રીતનું હે વિડીયો બનાવવા.
હા હા હા
તો એ પહેલાં એક વાત કહું કે કારણ કે વિડીયોમાં બે માણસ તો જોઈએ, કેમ કે વ્લોગિંગ ચેનલ વસ્તુ એવી છે કે એકલાથી કંઈ ન થાય.
સો ટકા નો થાય.
મારે તો ઘરના વિડીયો બનાવવા હોય તો મેં નાથીને વાત કરી, હું કા મારે હું કે વિડીયા બનાવવા, તો હું કે તું આવી વિડીયામાં.
હા હા હા
હવે નાથી કી છે
મેં હા, એની પેલા વિચાર કર્યો એવો કે મારે ઈ કે આ રીતના મારે ઈ કે આ રીતના વિડિયા બનાવવા.
હા બેન. હા હા
મેં કીધું તારે બનાવાય તો બનાય વિડિયા, હું વિડિયામાં આવીશ નહીં, હું હું હાટે કામ કરી દે બધું, પણ
હા
આ પેલી
વિડિયામાં હું નહીં આવા. હું કા પછી તો ઈ મૂંઝાણો કે હવે એકલો કરા તો કરા કામ, પણ તો ઈ પાછો નતો પડ્યો.
ના ના, હા સાચી વાત. હા
ઈ કે કઈ વાંધો નહીં, તી ના પાડ્યું.
વાહ વાહ
ઈ કે પણ ઈણી આઈ મારી આહા હતી કે આ માને જાય થોડાક દી પછી, કારણ કે આપણી આનો અનુભવ જ ન હોય.
હા હા
ને મેં ઘણા ઇન્ટરવ્યુમાં વાત કરી કે માલદેવભાઈ મેં મારે વોટ્સઅપ ની ડીપીમાં ફોટો નતો રાખ્યો, એટલે વાત માની મારો ફોટો ખુદનો, કોક બેનપણીઓને જોતી હોય ને તો ઈ કે તારો ફોટો તા રખાય.
વાહ વાહ
હું કે મણી હરમ થઈ, મારો ફોટો હું ન રાખા વોટ્સઅપ ની ડીપીમાં, એટલે કોઈ દી ફોટો નતો રાખ્યો.
વાહ વાહ
ને પછી ડાયરેક્ટ કેમેરામાં આવવું એ તો પછી બહુ મોટી વાત થઈ જાય ને આપણા માટે.
હા સો ટકા.
એટલે તોય મેં એને ના પાડી દીધું. તો એ ધીરે ધીરે એની પછી ચાલુ કર્યું ને પેલો વ્લોગ આપણે અમારે આ વેજડકા હનુમાન હે ને ના ઈ પછી બનાવવા ગયો.
હા હા
પછી એને એવો મનમાં વિચાર કરતો કે કદાચ નાથી માને જાય તો ભલી હે, ન કે કે હું ટ્રાવેલિંગ કરી, કે ટ્રાવેલિંગમાં તો
હા બરાબર.
એકલો વ્યક્તિ ટ્રાવેલિંગ કરે હવે,
પછી હા
હા હા હમ
બાકી બીજું તો કઈ ન થાય મારે. એટલે પેલો વિડીયો વેજળકા હનુમાન હનુમાન બાપાનો બીજો વિડીયો હું નોકરી કરતો પેટ્રોલ પંપ, ખેતી કરતો, નોકરી કરતો ને ત્રીજું આ યુટ્યુબ ચાલુ કર્યું.
હા હા બરાબર.
એટલે ત્યાં હું ટાંકો ભરવા જતો, ડીઝલનો ટાંકો અઠવાડિયામાં એકાદા બે ફેરા હોય જ મારે.
હા હા
તો ત્યાં એક વિડીયો બનાવ્યો જામનગર.
હા હા
ત્રીજો વિડીયો સીધો આપણે મહિયારીનો બનાવ્યો હતો.
હા, મૈ આવી.
મહિયારી મેર સમાજનો બનાવ્યો હતો, પછી કમૈયાના મંદિરનો બનાવ્યો હતો, પછી ત્યાં ગાર્ડન હતું, ગાર્ડન હે ગાર્ડનનો બનાવ્યો હતો.
મેર સમાજ. હા હા હા
અને લગભગ ચોથો કે પાંચમા વિડીયાથી પછી નાથીનો પ્રવેશ થયો હતો.
હા
બરાબર. તો દર્શક મિત્રો, એક કહેવત છે આપણી કે સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે.
હોય હોય
હા
એટલે આ રામભાઈએ પણ કબૂલ કર્યું. અને એથી આગળ જો વાત કરીએ કે અસફળ પુરુષની પાછળ બે સ્ત્રીનો હાથ હોય છે રામભાઈ.
હા,
એટલે રામભાઈએ અને નાથીબેને એને મોઢે કબૂલાત કરી કે જે નાથીબેન એગ્રી થયા તો જ આ ચેનલ હાલે.
બાકી હાલ હાલ હાલ.
હાલે.
એટલે સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય છે. તો નાથીબેન ને રામભાઈ તમને બંનેનું પ્રશ્ન કરી કે આજે તમે ચેનલ ચાલુ કરી એમાં સંઘર્ષ કેટલો કરવો પડ્યો? સંઘર્ષ તો થાય જ.
સંઘર્ષ ના કઈ નથી.
સંઘર્ષ વગર તો સફળતા જ નથી ને, એ તો બરાબર છે ને. સંઘર્ષમાં એવું હે કે પહેલાં તો સંઘર્ષની વાત કરીએ તો મેં હિન્દીમાં ચાલુ કર્યું, કેમ કે મારો પ્લાન કેવો હતો કે જેમ બને વ્યુઅરશીપ વધારે આવે તો હિન્દીમાં બનાવતો હોય તો આખા ઓલ ઇન્ડિયામાં લાગે, ગમે આપણી ભાષા સાંભળી શકે, ગમે વિડીયો જોઈ સમજી શકે.
હા, વધારે. હા, સો ટકા. હા, સમજી શકે.
તો હિન્દીમાં ચાલુ કર્યું. તો હવે એનો સંઘર્ષ એવો કે એક તો વિડીયામાં જ કોઈ દી બોલે ના, કે ગુજરાતી બોલવામાં ફાફાઈ હોય અને સીધો હિન્દીમાં ચાલુ કર્યું. એક તો હિન્દી અઘરી ભાષા અને એમાંય બોલતા ન આવડે.
હા
એટલે લગભગ મેં અમે ત્રણેક મહિના એવું હાંક્યું.
બરાબર.
પણ પછી ગુજરાતીનો બધા ઘણાની કોમેન્ટ આવતી, કેમ કે લગભગ ગુજરાતીમાં જ જોતા બધા.
હા હા
અમને એવો ઓલો હતો કે બે બે બધા જોવે બહાર, બહાર કોઈ ન જોતા, ગુજરાતી જ જોતા.
હા,
એટલે હિન્દી સમજે જાય, પણ આપણા જે આ હોરઠ ના છે એની હિન્દી મજા ન આવે
હા, એને હિન્દી ન મજા આવે.
નો આવે.
ભાષા. હા,
સો ટકા.
એટલે પછી એક ગુજરાતી મીડિયા બનાવ્યો. ઘણા કોમેન્ટ આવતી કે તમે ગુજરાતીમાં બનાવો ને, ગુજરાતી, પછી ગુજરાતીમાં બનાવ્યું અને એ સપોર્ટ સારો મળ્યો એમાં બીજા વિડીયા
હા હા
એ કંઈક સાઠ સિત્તેર હજાર વાયરલ થઈ ગયો હતો.
કરતા એમાં. ના ના, એ તો પછી વાયરલ થયો. તો પેલો ગુજરાતીનો બનાવ્યો ને અમારે એવરેજ વ્યૂ હજાર ને પંદરસો વ્યૂ આવતા અને એમાં સીધા ચાર હજાર વ્યૂ આવે.
વાહ વાહ, ગુજરાતીમાં.
હા, ગુજરાતી.
હા હા
એટલે તોય ન કહેવાય કે મને પહેલાંથી એવું હતું કે હિન્દી એટલે હિન્દી જ બનાવવું, અને આમાં સપોર્ટ મળ્યો તોય મેં હિન્દીમાં ચાલુ રાખ્યું.
હા,
બરાબર.
હું તો અઠવાડિયે એકાદો વિડીયો મૂકી દઉં, તો વળી જ્યારે ગુજરાતીનો મૂકીએ તો એ હાલે.
હા
હું કહું તો હવે આ જે હાલે એ મુકાય, બીજું તો કાં આપણે.
હા
પછી ગુજરાતીમાં ચાલુ કર્યા. ને સંઘર્ષમાં તો આ થોડીક પબ્લિકનું ઓલું થતું, માણસને વાતો કરતા અને મસ્તી કરતા.
હમ
અને પછી એનું કારણ શું હોય કે આપણે એની દોહ ન દે શકીએ, એનું કારણ એ કે એનો એ વિષય નથી, એને કઈ ખબર ન હોય આના વિશે.
સો ટકા, સો ટકા.
એને એને આ બધા એવા ન હોય કે આપણા વિરોધી હોય, પણ એને શું લાગતું હોય કે આ ખોટું થાય, કારણ કે એને અનુભવ ન હોય, એટલે વિરોધ કરતા કે આ હું હાલી નીકળ્યા અને સવારે ઉઠીને ચાલુ કરી દેવું ને આખી દુનિયામાં દેખાવું આ ને તેને હવ હવના મગજ પ્રમાણે.
હમ હમ ખોટું થાય. હા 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 હા
કારણ એ પાછો એક આય ઘૂંટડો ઉતરાવો મારે વહીમો થતો કે આમાં પૈસા મળે.
હા હા હા
કોઈ માનતા ને કોઈ નવરા હે, અટાણે રાતની મજૂરી કરીએ ને એ નથી ઘડીકમાંથી પૂછતું ને આમાં તમને એટલા એટલા પૈસા મળીએ, હું કા પૈસા મળીએ, કોઈ માનતું નહીં, વિષય નતો કોઈનો.
હા હા
પછી પેલો પગાર આવ્યો, પેલા પગારનો વિડીયો બનાવ્યો અને પછી જે ના પાડતા ને એ પણ અટાણે પૂછે કે આમાં કઈ રીતે વિડીયો બનાવવા, એટલે એ ફેર પડે.
હા હા
જે વિરોધ કરતા એ અટાણે વખાણ કરે.
વાહ વાહ.